મિત્રો, નોકરે કંઈક એવું કર્યું મારી સાથે, તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. મિત્રો, મારું નામ સાધના છે, મારી ઉંમર 35 વર્ષની છે અને હું એક પરિણીત સ્ત્રી છું. આ વાર્તા 6 મહિના જૂની છે. ગયા વર્ષે અમારા ઘરના નોકર કોઈ કારણસર નોકરી છોડી ગયા હતા. પછી મારા પતિએ અખબાર પેપરમાં જાહેરાત આપી હતી અને ઘણા લોકો તેમને નોકરી માટે મળવા પણ આવ્યા હતા. ઘણા લોકોને મળ્યા પછી મારા પતિએ એક 20 વર્ષના છોકરાને પસંદ કર્યો હતો, જે 3 વર્ષથી કામ કરી રહ્યો હતો. તે રસોઈ અને કપડાં સાફ કરવા, કપડાં ધોવા અને બધા જ કામ સારી રીતે કરતો હતો. જ્યારે મેં મારા પતિને પૂછ્યું હતું, શું આવા નાના છોકરાને નોકરી રાખવો યોગ્ય છે? તો મારા પતિએ કહ્યું, નાનો છોકરો છે તો કામ ઝડપથી કરશે. પણ તેને શું ખબર હતી, આ છોકરો તેની પોતાની પત્ની સાથે જ મિત્રો આવું કાંડ કરશે. મિત્રો, મારા પતિની ઉંમર 40 વર્ષની છે અને આ માણસ તેના સમય પહેલાં જ વૃદ્ધ થઈ ગયો છે. તે આખો દિવસ પોતાના કામમાં વ્યસ્ત રહે છે અને આવી સુંદર પત્ની તરફ જરા પણ ધ્યાન નથી આપતો. અને અમે શરૂઆતમાં ખૂબ જ પ્રેમમાં હતા, પરંતુ મિત્રો ધીમે ધીમે બધું જ ઘટતું ગયું હતું અને હવે મહિનામાં એકવાર પૂરતું થઈ ગયું છે. પરંતુ આ બધું હોવા છતાં મેં એક આદર્શ પત્નીની ફરજ નિભાવી છે અને મેં બીજા કોઈ માણસ તરફ જોયું પણ નથી. પણ જ્યારે તે નવા છોકરા રમેશને નોકરીએ રાખ્યો હતો ત્યારે મેં મારી લાજ શરમ છોડી દીધી હતી. અને હવે હું તમને રમેશ વિશે જણાવું કે તે 20 વર્ષનો યુવાન અને સારી રીતે તૈયાર થયેલો છોકરો છે. તેનું શરીર એકદમ ફિટ છે અને રમેશ મને આંટી કહેતો હતો અને તમે તેને જે પણ કામ કરવા માટે કહો તે ભાગીને કરી લે છે, એટલે કે જલ્દી કરી આપે છે. કામ કરતી વખતે ક્યારે પણ વાદ વિવાદ ન કરે, તે ગુસ્સો પણ ન કરે. સાદી ભાષામાં કહીએ તો તે એક આદર્શ સેવક હતો અને મને રમેશ પ્રત્યે એવું કોઈ આકર્ષણ ન હતું. પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું કે તેને પ્રેમ કરવાની એટલી બધી તીવ્ર ઈચ્છા થઈ કે મારે ઘર સાફ કરવું પડ્યું હતું. તેથી મેં મારી મદદ માટે મારી સાથે રમેશને રાખ્યો હતો. હું સર્વ જગ્યાએ સાફ કરી રહી હતી અને રમેશ મુશ્કેલી જગ્યાઓ સાફ કરી રહ્યો હતો. તે સમયે અમે બંને રસોડામાં હતા. હું નીચે સાફ કરી રહી હતી અને રમેશને સ્ટૂલ ઉપર ઊભો રાખ્યો હતો. રમેશ તેના કપડાં ગંદા ન થાય તે માટે શર્ટ કાઢી નાખ્યો હતો અને હવે ઉપર તેણે માત્ર બનિયાન જ પહેરેલું હતું અને નીચે પજામો જ પહેરેલો હતો મિત્રો. અને તેની હલનચલનને કારણે સ્ટોલ લપસી ગયું હતું. તરત જ મેં મારું કામ છોડીને સ્ટોલ પકડ્યું હતું, જેથી રમેશ પડી ન જાય. મેં તેને કહ્યું, દીકરા ક્યાંય પડી ન જવાય, ધ્યાન રાખજે તારું, નકર વાગી જશે. તેણે કહ્યું, ઠીક છે આંટી. અને હવે તો હું સ્ટોલ પકડી રહી હતી એટલે તે બેદરકારી બની ગયો હતો અને જોર જોરથી ઉપરની છત સાફ કરવા લાગ્યો હતો અને તેની હલનચલનને કારણે તેનું શરીર અચાનક જ મારા મોઢાને અડી ગયું હતું અને તેને જોતાં જ મારા શરીરમાં કારણ દોડવા મળ્યું હતું. અને ખબર નથી કે મારા પતિ સાથે સમય પસાર કર્યો એને કેટલો સમય થઈ ગયો હતો અને મને તરત જ તેને પ્રેમ કરવાનું મન થઈ ગયું હતું. પછી મારા મોં ઉપર પાણીનું એક ટીપું પડ્યું. મેં ઉપર જોયું હતું તો રમેશના શરીરમાંથી પરસેવો ટપકતો હતો. પછી મેં રમેશ પર મારા શરીરનો જાદુ ચલાવવાનું શરૂ કર્યું હતું. હવે રસોડામાં કામ કરતી વખતે હું વારંવાર તેની પાસે એટલે કે નજીક આવવા લાગી હતી અને હું તેને વારંવાર સ્પર્શ કરવા લાગી હતી અને હું તેને જુદી જુદી રીતે સ્પર્શ કરાવતી હતી અને જેથી તે મારા હુસ્નની જાળમાં ફસાઈ જાય. મને આ કર્યાને ઘણો જ સમય થઈ ગયો હતો. મને પણ કરવાનું મન થતું હતું, પરંતુ હું તેની આંખોમાં મારા માટે પ્રેમ જોઈ શકી ન હતી અને થોડી જ આ શરૂઆતમાં હું થોડીક નિરાશ થઈ ગઈ હતી કે કદાચ મારામાં આવું નહીં આવે, પરંતુ પછી મેં વિચાર કર્યો કે હું આટલી સરળતાથી તેને છોડી શકતી નથી. પછી હું એક દિવસ નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી. ઘરમાં કોઈ જ ન હતું. હું જાણી જોઈને એક પણ કપડું લીધા વગર બાથરૂમમાં ચાલી ગઈ હતી. પછી હું અંદર ગઈ અને પછી દરવાજો ખોલ્યો હતો અને રમેશને બોલાવ્યો હતો. મેં તેને કહ્યું, દીકરા, હું મારા કપડાં લેવાનું ભૂલી ગઈ છું. રમેશે કહ્યું હતું, તમારા કપડાં પલંગ ઉપર ક્યાં પડ્યા છે? ઠીક છે, હું લઈને આવું છું. પછી એક મિનિટમાં રમેશ કપડાં લઈને આવ્યો હતો અને બાથરૂમની બહાર આવ્યો અને તેને બહારથી જ મને બોલાવી હતી. હું કપડાં વગર જ અંદર હતી અને મારું શરીર એકદમ ભીનું હતું. મેં ઝડપથી મારા ચહેરા પર સાબુ લગાડ્યો હતો અને પછી મેં બાથરૂમનો દરવાજો ખોલી નાખ્યો હતો. મને કંઈ દેખાતું ન હતું અને મિત્રો, દરવાજો ખોલતાની સાથે જ રમેશની નજર મારા ઉપર પડી હતી અને મને જોતાં જ તેનું મોઢું ખુલ્લું રહી ગયું હતું. તેને ખાતરી થઈ ગઈ હતી, આંટી કંઈ જોઈ શકતી નથી, તેથી આંખો પહોળી કરીને મારી સામે એક જ નજરે જોઈ રહ્યો હતો, એક જ ધારી નજરે જોઈ રહ્યો હતો. ત્યારે કહ્યું, રમેશ, મારા કપડાં ક્યાં છે? મારો અવાજ સાંભળીને રમેશ હોશમાં આવી ગયો અને તેણે કપડાં મારા હાથમાં આપ્યા હતા. મેં તેને thank you કહ્યું હતું. પછી પાછો બાથરૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. મેં વિચાર્યું કે આનાથી બધું તો હું એને શું બતાવી શકું અને મને ખાતરી હતી કે આ વખતે તો રમેશ મારી જાળમાં ચોક્કસ ફસાઈ જ જશે. અને પછી મેં જે વિચાર્યું હતું તેવું જ થયું હતું. મિત્રો, હવે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. આજે રમેશ મારી સામે એક અલગ જ નજરથી જોઈ રહ્યો હતો. જ્યારે પણ હું તેની તરફ જોતી હતી ત્યારે તે મારી તરફ જોઈ રહ્યો હતો અને જ્યારે તેને ખબર પડી કે હું તેને જોઈ રહી છું ત્યારે તે મારાથી દૂર એટલે કે બીજે જોવા લાગતો હતો. અને આવું 2 થી 3 દિવસ આમ જ આવી જ રીતે ચાલ્યા કર્યું હતું. અને પછી તે દિવસ આવ્યો જ્યારે રમેશે મને પ્રથમ વખત સુખ આપ્યું હતું. હું રાત્રે અચાનક જાગી ગઈ. મને ખૂબ જ પાણીની તરસ લાગી હતી એટલે હું પાણી પીવા રસોડામાં ગઈ. અમારા ઘરની બહાર એક નાનું એવું નોકરનું ઘર છે જે નોકરો માટે બનાવવામાં આવ્યું હતું અને રમેશ પણ તે જ જગ્યાએ રહેતો હતો, કારણ કે તે નોકરનું જ કામ કરતો હતો. રસોડાની બારીમાંથી નોકરનું ઘર દેખાય છે. પાણી પીતા પીતા મારી નજર નોકરના ઘર તરફ ગઈ હતી અને મેં જોયું કે હજી લાઇટો ચાલુ હતી. મને વિચાર આવ્યો કે આટલી મોડી રાત્રે રમેશ શું કરતો હશે અને પછી હું જોવા ચાલી ગઈ. હું ઘરની બહાર નીકળી અને નોકરના ઘરે પહોંચી હતી અને મેં જોયું કે બારી ખુલ્લી હતી. તેથી હું બારીમાંથી ધીમે ધીમે અંદર ડોકું કરવા લાગી હતી. મેં રમેશને બેડ ઉપર પડેલો જોયો હતો. તેના એક હાથમાં ફોન હતો અને બીજા હાથથી તે પોતાની જાતને શાંત કરી રહ્યો હતો. હવે તમે સમજી જજો મિત્રો. અને આજ રમેશ રંગ હાથે પકડાઈ ગયો હતો. મેં બારી પાસે ઊભા રહીને તેને બૂમ પાડી અને રમેશ, તું શું કરા છો? મારો અવાજ સાંભળીને તેને આશ્ચર્ય થયું હતું. તેની નજર બારી પર પડી અને પોતાના હાથ વડે સંતાડવા લાગ્યો હતો. પછી મેં તેને તરત જ દરવાજો ખોલવાનું કહ્યું હતું. તે કપડાં પહેરવા લાગ્યો હતો.
એટલે મેં તેને તરત જ ના પાડી. આ જ હાલતમાં તેને દરવાજો ખોલવાનું કહ્યું હતું. તે સાવ લાચાર હતો. તેણે એમ જ દરવાજો ખોલ્યો હતો અને પછી હું કંઈ પણ બોલ્યા વગર સીધી એના પલંગ તરફ ચાલી ગઈ હતી. અને મિત્રો, ત્યાં એનો ફોન પડેલો હતો. એ કાંઈ સમજે, વિચારે, એ કાંઈ કરે એ પહેલાં જ મેં તેનો ફોન ખોલ્યો હતો, કારણ કે તેના ફોનમાં કોઈ પણ લોક ન હતો. પછી મેં જોયું, તેનાથી હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. તમે સાંભળશો તો પણ તમે ચોંકી જશો. તેના ફોનમાં મારા ફોટા અલગ અલગ એંગલથી લેવામાં આવ્યા હતા. તે મનમાં ને મનમાં મને યાદ કરી રહ્યો હતો.
અને ત્યારે તે મને જોઈને ખૂબ જ આનંદ થયો હશે એને, પણ મેં કાંઈ બતાવ્યું નહીં અને મેં ગુસ્સાનું નાટક કર્યું હતું. પછી હું તેની તરફ વળી અને તેને ગુસ્સાથી જોવા લાગી હતી. તે તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. હું કંઈ બોલી રહી ન હતી અને તે તેની સામે જ જોઈ રહી હતી. અને ત્યારે રમેશે કહ્યું હતું, પ્લીઝ મને માફ કરી દો આંટી, મેં ભૂલ કરી છે. મેં કહ્યું કે તારી મારા પર ખરાબ નજર છે. રમેશે કહ્યું, ના, એવું નથી, મેં ક્યારેય પણ તમારા વિશે ખરાબ વિચાર્યું નથી, પણ તમે એટલા સુંદર છો અને એટલા બ્યુટીફુલ છો કે વાત જ ના કરો. તમારા વિશે વિચારું તો હું વધુ ગાડી ચલાવું છું તો બહુ જ મજા આવે છે. જો કે મેં ક્યારેય તમારી સાથે કંઈ કરવાનો કે તમને સ્પર્શ કરવાનો પ્રયત્ન નથી કર્યો. તેની પાસેથી આ સાંભળતા જ હું તેની વધારે નજીક ચાલી ગઈ હતી. પછી મેં તેને હવે કહ્યું, હવે હું ઈચ્છું છું કે તું મારી સાથે કંઈક કરવાનું વિચારે, મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરે. અને મારા આ શબ્દો સાંભળીને તેનો ચહેરો એકદમ આનંદથી ભરાઈ ગયો હતો, એકદમ ખુશ લાગી રહ્યો હતો. અને પછી વાર્તામાં બીજું શું થયું તે હવે તમે પછીના વિડીયોમાં જાણી શકશો. અને મિત્રો, તે પછી અમે બંને ખૂબ જ મોજ મસ્તી કરી હતી. હવે તમે સાંભળી જજો. મિત્રો, આ કહાની તમને સારી લાગી હોય તો કમેન્ટ કરીને જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને આવતીકાલના વીડિયો પણ તમને સૌથી પહેલાં મળી જાય અને જોવાની મજા આવે. મિત્રો, વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે. નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતા નથી. ફક્ત મનોરંજન માટે વીડિયો બનાવવામાં આવે છે. ઓકે.
Subscribe કરી દેજો યાર.